મુંદ્રા તાલુકામાં પોષણ ઉત્સવ અંતર્ગત વાનગી સ્પર્ધા યોજાઈ. મુંદ્રા તાલુકાના આઈ.સી.ડી.એસ. ઘટકમાં આજે પોષણ ઉત્સવના ભાગરૂપે તાલુકા કક્ષાની વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દશરથભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ યોજાયો. આ પ્રસંગે મુંદ્રા નગરપાલિકા અધ્યક્ષ રચનાબેન જોશી, તાલુકા વિકાસ અધિકારી અનિલભાઈ ત્રિવેદી, આઈ.સી.ડી.એસ. ઇન્ચાર્જ આશાબેન ગોર, આરોગ્ય વિભાગના હરિભાઈ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સેજા સુપરવાઇઝર અને આંગણવાડી કાર્યકરો સાથે હેલ્પર અને લાભાર્થીઓએ પણ ભાગ લીધો હતો. સ્પર્ધામાં આંગણવાડી દ્વારા મળતા થ્રી પેકેટ્સ, જેમાં કે બાલશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણશક્તિ તેમજ મિલેટ્સ અને સરગવાના ઉપયોગથી વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી. આ સ્પર્ધામાં વિજેતાઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર એકવીસ બાવીસ માટે માતા યશોદા એવોર્ડ આંગણવાડી કેન્દ્ર ભુજપુર પાંચના કાર્યકર તેડાગરને એનાયત કરવામાં આવ્યો. આ પ્રસંગે કાર્યક્રમનું સંચાલન આંગણવાડી વર્કર રાધિકાબેન અને જાગૃતિબેન દ્વારા કરાયું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ પોષણના મહત્વ પર જાગૃતિ લાવવા અને મિલેટ્સ તેમજ પોષક આહારના ઉપયોગને પ્રોત્સાહિત કરવાનો હતો. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
હું મુંદ્રા ઘટક સારસ્વતમ સંચાલિત આઈસીડીએસ ઘટક મુંદ્રામાં સે ઇન્ચાર્જ સીડીપીઓ તરીકે આશાબેન ગોર કામ કરી રહી છું અને અમારા માનનીય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી પંડ્યા સરના માર્ગદર્શન હેઠળ અમે લોકો જ્યારે આપણે ચોવીસના મિલેટ્સ આપણે વાનગીની ઉત્સવની ઉજવણી કરી રહ્યા છીએ વર્ષ ચોવીસ પચીસને, તો પ્રથમ તો અમે ચારે ચાર સેજામાં કે આપણે ભુજપુર સેજામાં, ગુંદાલા સેજામાં, મુંદ્રા સેજામાં અને ભદ્રેશ્વર સેજામાં, ચારે ચાર સેજામાં આપણે બે આપણે વાનગીઓ નિદર્શન કર્યું હતું. એમાં સરકારશ્રીનો જૂથ છે કે આપણે સરગવો, મિલેટ્સ અને ટીએચઆર આપણે સરકારશ્રી તરફથી મળે છે, એ દરેકમાંથી આપણે વાનગી બનાવી અને બહેનો લાવે છે. ખૂબ જ ઉત્સાહથી અને પ્રેમથી બનાવીને લાવે છે બહેનો. ખરેખર વાનગીને દાદ દેવા જેવો હોય છે. અને એ ચારે ચાર સેજાના કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આજ રોજ ઘટક કક્ષાનો મુંદ્રા રોટરી હોલ મધ્યે આપણે ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ મેં કાર્યક્રમ કરવા જઈ જઈ આજે ચાલુ કરી રહ્યા છીએ. તો એની વચ્ચે પણ બહેનોએ સરસ તાલ જિલ્લા આપણે જે ચારે ચાર સેજામાંથી પ્રથમ, પહેલો, બીજો, ત્રીજો ઇનામ આપણે નંબર આવ્યા છે અને એમાંથી ત્રણ વાનગી ટીએચઆરની અને ત્રણ વાનગી મિલેટ્સની એ રીતે બનાવીને લાવ્યા છે. તો વાનગીઓનું પણ અમે નિદર્શન કર્યું. આ વાનગીઓમાંથી પૌષ્ટિક તત્વો શું શું મળે છે એના વિશે પણ આપણે માર્ગદર્શન લીધું. અને આજના કાર્યક્રમને ઉત્સાહિત બનાવવા અમારી વચ્ચે નગરપાલિકાના પ્રમુખ અધ્યક્ષ શ્રી રચનાબેન જોશીએ પણ તેમનો કિંમતી સમય આપ્યો હતો. ટીડીઓ ટીડીઓ શ્રીએ પણ આપણી વચ્ચે આવી અને બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. એની સાથે નગરપાલિકાની તમામ ટીમે પણ આપણે સારો સહયોગ આપ્યો હતો. આરોગ્યમાંથી પધારેલા હરિભાઈએ પણ આપણે સારો સહયોગ આપ્યો હતો. એટલે દરેક ટીમ સાથે મળી અને આપણે કામ કરીએ છીએ તો કોઈ પણ ઉત્સવ સારો જ થાય છે. એટલે મારી આઈસીડીએસની તમામ ટીમ એકદમ એક્ટિવ થઈ અને ઉત્સાહથી પણ કામ કરી રહી છે, તો એ ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપી રહી છું. એટલે આજનો ઉત્સવ આપણે બહોળી સંખ્યામાં મારા વર્કર્સ અને હેલ્પર્સ બહેનોએ સારી રીતે એમાં વાનગી નિદર્શન કર્યું છે, તો હું એમને પણ ન ભૂલી શકું. એમણે પણ સારી સારી વાનગીઓ બનાવી અને અહીંયા પ્રદર્શન કર્યું છે. તો એ પૌષ્ટિક વાનગીઓ આપણે જોઈ, ચકાસી અને એમાંથી પણ પહેલો, બીજો અને ત્રીજો નંબર આપશું. આજે જોશું અને એની આ વાનગીનો આપણે આનંદ માણશું.
આજે રોટરી હોલમાં સીએચસી દ્વારા પોષણ ઉત્સવ ચોવીસ પચીસની ઉજવણી કરવામાં આવી, જેમાં ખૂબ સારામાં સારી રીતે મા યશોદા એવોર્ડ વર્કર બહેનોને એકવીસ હજાર રૂપિયા અને હેલ્પર બહેનોને અગિયાર હજાર રૂપિયાથી સન્માનિત કરવામાં આવ્યા. અને આ બધું ક્યારે છે? જ્યારે આપણે વિશ્વાસ છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે કહે છે એ કરીએ છીએ. કારણ કે આપણે જ્યારે આટલા બધા આંગણવાડીના બહેનોને જોઈએ તો આજે મિલેટ્સનું પણ એ લોકો નાનું એવું સ્પર્ધાત્મક રાખ્યું હતું, તો બહેનોએ એટલા બધા સરસ રીતે ભાગ લીધો છે અને ખૂબ સારામાં સારા મિલેટ્સમાંથી અનેક વાનગીઓ બનાવી છે. તો આજના આ કાર્યક્રમમાં હું સીડીપીઓ બેન શ્રી આશાબેન ગોર અને એમની આખી ટીમ, આંગણવાડીના બધા જ બહેનોને અભિનંદન આપું છું, વંદન કરું છું. અને ખૂબ સારી રીતે સરકારશ્રીની અનેક યોજનાઓ ઘરા ઘર સુધી પહોંચાડવું, બાળકોનો વિકાસમાં ખૂબ સહયોગી રહેતા હોય તો આંગણવાડીના બધા બહેનો છે. તો આંગણવાડીના બહેનોને ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.